નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત અમદાવાદ જિલ્લાની અંદર જે વેકન્સી છે તે જાહેર કરવામાં આવે છે. તો આજે આપણે જોઈશું નેશનલ હેલ્થ મિશન અંતર્ગત અમદાવાદ જિલ્લાની અંદર medical officer, staff nurse, pharmacist, FHW, computer operator તેવી તમામ જગ્યાઓની વેકન્સી જાહેર કરવામાં આવેલ છે. તો ચાલો જોઈએ official advertisement. My dear friend, અત્યારે જે આપની ડિસ્પ્લે પર દેખાય છે તે છે ડિસ્ટ્રિક્ટ અર્બન હેલ્થ સોસાયટી, એટલે કે નેશનલ હેલ્થ સોસાયટી અંતર્ગત અમદાવાદ જિલ્લા માટે જુદી જુદી જગ્યાઓ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર માટે 11 માસના કરાર આધારિત વેકન્સી બહાર પાડવામાં આવેલ છે. વેબસાઇટ ઉપર ઓનલાઈન એપ્લાય કરવાનો છે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં નીચે આપી દઉં છું, તેના પર ક્લિક કરીને મેળવી શકો છો. સૌપ્રથમ છે મેડિકલ ઓફિસર, જેની 75,000 પગાર ધોરણ છે. જેની લાયકાતની વાત કરવામાં આવે તો એમબીબીએસ ડિગ્રી ફરજિયાત છે. આમાં ઉપર મુજબની લાયકાત ધરાવતા નિવૃત્ત અધિકારીને જો શારીરિક સ્વાસ્થ્ય હોય તો અરજી કરી શકાશે. વયમર્યાદા 70 વર્ષ સુધી છે અને 5 જગ્યાઓ છે ટોટલ. ત્યારબાદ જગ્યા છે ફાર્માસિસ્ટ, જેનો પગાર 16,000 છે. બી ફાર્મ, ડી ફાર્મ કરેલો હોય તો પણ ચાલી શકે છે. આની અંદર રજિસ્ટ્રેશન હોવું જોઈએ કાઉન્સિલનું. 58 વર્ષ સુધીની વયમર્યાદા છે અને 2 જગ્યાઓ છે. ત્યારબાદ સ્ટાફ નર્સ, જેનો 20,000 પગાર છે. જીએનએમ, બીએસસી નર્સિંગ કરેલ હોય તો ચાલે. કાઉન્સિલનું રજિસ્ટ્રેશન ફરજિયાત છે અને 45 વર્ષથી વધુ વયમર્યાદા ન હોવી જોઈએ. 3 જગ્યાઓ છે. Fhw, જેની 15,000 પગાર આપવામાં આવશે, જેની અંદર એએનએમ, Fhw કરેલું હોવું જોઈએ, જેનું કાઉન્સિલનું રજિસ્ટ્રેશન ફરજિયાત હોવું જોઈએ, રિન્યૂ કરાવેલું હોવું જોઈએ અથવા વયમર્યાદા 45 વર્ષથી વધુ નહીં અને એક જગ્યા છે. કોમ્પ્યુટર ઓપરેટરની અંદર પણ બીકોમ માગેલ છે, 20,000 પગાર છે, 58 વર્ષથી વધુ ન હોવી જોઈએ અને એક જગ્યા છે માત્ર ધોળકામાં. તો આ હતી urban health mission, national health mission અંતર્ગત અમદાવાદ જિલ્લાની અંદર ભરતી. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.